શહેરના પુણા ગામની નાલંદા સ્કૂલ પાસેની એક સોસાયટીમાં આજે વહેલી સવારે એક રૂમમાં ગેસ લીકેજ થવાને કારણે સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. પ્રચંડ બ્લાસ્ટને કારણે એક બાજુ રૂમની દિવાલો તેમજ બારીઓના ભૂક્કા બોલાઈ ગયા હતા, જ્યારે બીજી બાજુ બ્લાસ્ટ સાથે આગ લાગવાને પગલે નિંદ્રાધીન પરિવારના પાંચ સભ્યો તેમજ બાજુની રૂમમાં રહેતો એક યુવક સહિત છ જણા ગંભીર રીતે દાઝી ગયા હતા. પ્રચંડ બ્લાસ્ટને પગલે સમગ્ર વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો અને રહીશોમાં નાસભાગ તેમજ ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. પુણા ગામ નાલંદા સ્કૂલ પાસે રાધાકૃષ્ણ સોસાયટી આવેલી છે. અહીં ગ્રાઉન્ડ સહિત ત્રણ માળનું મકાન છે, જેમાં અલગ અલગ રૂમો બનાવી ભાડે આપવામાં આવ્યા છે. બીજા માળ ઉપર દસ બાય દસની રૂમમાં બેતાળીસ વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા, પાંત્રીસ વર્ષીય પત્ની સોના ગજેન્દ્ર ભદોરિયા તેમજ તેઓના બાળકો પંદર વર્ષીય પુત્ર અમન, અગિયાર વર્ષીય જાહ્નવી અને નવ વર્ષીય પુત્રી મોનિકા રહે છે. પપ્પુ ભદોરિયા રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, જ્યારે બાજુમાં આવેલ રૂમમાં ઓગણત્રીસ વર્ષીય ગોપાલ રવિન્દ્ર ઠાકુર રહે છે. આજે વહેલી સવારે છ વાગ્યાના અરસામાં ભદોરિયા પરિવારના સભ્યો પોતાની રૂમમાં ભર ઊંઘમાં સૂઈ રહ્યા હતા, ત્યારે અચાનક તેમના રૂમમાં સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો. પ્રચંડ બ્લાસ્ટ સાથે ભીષણ આગ ફાટી નીકળતા પરિવારના સભ્યોને પોતાના બચાવ માટે રૂમની બહાર દોડવા સુધીનો મોકો પણ મળ્યો ન હતો. તમામ આગની ઝપેટમાં આવી જતા ગંભીર રીતે દાઝી ગયા હતા. ભાડુઆતો માટે બનાવેલા કોમન ટોયલેટમાં ગોપાલ ઠાકુર ગયેલો હતો, ત્યારે બ્લાસ્ટ થવાને કારણે ધડા ધમાકા સાથે ફાટેલી ટોયલેટ દિવાલ સુધી પહોંચી ગઈ હતી અને બ્લાસ્ટને કારણે યુવક ટોયલેટમાંથી બહાર ફેંકાયો હતો, જેને કારણે તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને આગની ઝપેટમાં આવતા ગંભીર રીતે દાઝી પણ ગયો હતો. આગ અને બ્લાસ્ટને કારણે રૂમમાં સરસામાન પણ બળી ગયો હતો, તેમજ પ્રચંડ બ્લાસ્ટને કારણે રૂમની દિવાલો તેમજ બારીઓ સુદ્ધા તૂટી ગઈ હતી. ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં અફરાતફરી સર્જાઈ હતી. ઘટના અંગે જાણ કરવામાં આવતા પુણા ગામ અને કાપોદ્રા ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચે તે પહેલા આગમાં દાઝી ગયેલા તમામ લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ઘટનાસ્થળે પહોંચ્યા બાદ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગને કંટ્રોલમાં લેવાની કવાયત હાથ ધરવામાં આવી હતી અને ભારે જહેમત બાદ આગ ઓલવી સમગ્ર સ્થિતિને નિયંત્રણમાં લેવામાં આવી હતી. આ સિવાય ગંભીર ઘટના અંગે ખબર પડતા જ કોર્પોરેટર, વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિત અન્ય કેટલાક નેતાઓ પણ હોસ્પિટલમાં દોડી ગયા હતા અને હોસ્પિટલના સિનિયર આરએમઓ સાથે વોર્ડમાં જઈને પીડિતોની મુલાકાત લઈ તેમને દિલાસો આપ્યો.
અ, હું પાયલ સાકરિયા છું, સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું. અ, મારો જ વિસ્તાર વોર્ડ નંબર સોળની અંદર પુણા ગામમાં રાધેકૃષ્ણ સોસાયટીમાં રાતનું એવું કહે છે કે રાતનું સિલિન્ડર લીકેજ હશે, જેના કારણે આખા રૂમની અંદર ગેસ ફેલાઈ ગયો હશે અને સવારમાં આ લોકોએ કોઈ પણ ઘરના કોઈ સભ્ય ઉઠ્યા હશે ને એમણે જેવી ઇલેક્ટ્રિક આપણે લાઇટ ચાલુ કરવા માટેની સ્વિચ પાડી એટલે તરત જ આખો બ્લાસ્ટ થયો છે. એટલે સિલિન્ડર જે બ્લાસ્ટ થાય એ નહીં, ગેસના કારણે આખા રૂમમાં બ્લાસ્ટ થયો છે. એના દરવાજા તૂટી ગયા છે, પાછળની દિવાલ આખી પડી ગઈ છે અને કોઈ સવારમાં વોશરૂમમાં ગયું હશે તો એ બી ત્યાંથી ઉપરથી છેક નીચે આવી ગયું છે.
એટલે આવી અમને અહીંયા આવ્યા એટલે રૂબરૂ ત્યાંના લોકોએ અમને માહિતી આપી. અને સવારમાં અમે સ્મીમેરમાં ગયા હતા કે કેટલા લોકોને દાઝ્યા છે, કેટલા લોકો ઘાયલ થયા છે, કઈ પરિસ્થિતિ છે જાણવા માટે અને સારવાર બરોબર મળી રહી છે કે નહીં એ બાબતે જાણવા. તો ત્યાં સારવાર દરમિયાન અમે પેલા જેટલા દાઝેલા લોકો હતા એમને મળ્યા અને એમના પરિવારજનોને પણ મળ્યા અને એ લોકોનું એવું કહેવું હતું કે અમે કે સ્મીમેરમાંથી અત્યારે કિરણ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ, અમને કિરણ હોસ્પિટલમાં જવું છે. એટલે ત્રણ જેટલા પેશન્ટને સવારમાં શિફ્ટ કરી દીધા અને ત્યારબાદ અમે ત્યાં હતા ત્યારે બીજા ત્રણ જેટલા પેશન્ટને કિરણમાં શિફ્ટ શિફ્ટ કરતા હતા. અને ડૉક્ટરોની જે પ્રમાણે ડૉક્ટરો સાથે ચર્ચા થઈ એ પ્રમાણે એમનું કહેવું એવું હતું કે પાંત્રીસ ટકા, કોઈ તેત્રીસ ટકા, કોઈ ચાલીસ ટકા એટલું દાઝ્યા છે. અત્યારે બધા જ જે સભ્યો છે, જે પેશન્ટ છે, એ બધા અત્યારે હાલમાં સ્ટેબલ છે, એટલી માહિતી.
नाम फिरोज। जो ब्लास्ट हुआ था छः बजे अपना, हम नीचे सो रहे थे, वहाँ से जागे तो हमको पता मैंने क्या हो गया। हमने अपना फैमिली निकाला था पहले, फैमिली निकाल के फिर भी इनको निकाला था। वो कपड़े में आग लग रही थी, वो बुझाया था। फिर भी इनको सबको मैंने अंदर से बाहर किया था, दरवाज़ा तोड़ा, तब दरवाज़ा तोड़ के बाहर करके तब बेचारे इनको एक से आठ में लाद के तब भेजे हैं वे लोग।